નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણા તથા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના અને તલના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બંનેના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થયો આ ધાણાનો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના હે અને સુપર ક્વોલિટીના ધાણા હે. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને બાવન રૂપિયા આજનો ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ડંખ વગરના ધાણા હે. જોઈ લો ક્વોલિટી, લાઇટિંગમાં પણ જોરદાર હે. ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા, લાઇટિંગમાં પણ જોરદાર અને ડંખ વગરના. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને નવ રૂપિયા આજનો ભાવ થઈ ગયો ઊંચામાં ઊંચો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. હવે સુપર ક્વોલિટીના ધાણા, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ ધાણાનો ભાવ ચૌદસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ધાણા, ડંખ વગરના અને લાઇટિંગમાં પણ જોરદાર છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો, ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટીના ધાણા. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા, જોઈ લો, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં, લાઇટિંગમાં જોરદાર અને ડંખ વગરના. ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, સુપર ક્વોલિટીના ધાણા, કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, આ ધાણાનો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા, જોઈ લો, ધાણાની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, ડંખ વગરના અને લાઇટિંગમાં પણ જોરદાર. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો, આ ધાણીનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની ધાણી, ડંખ વગરની અને લાઇટિંગમાં પણ જોરદાર છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો ધાણીનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ડંખ વગરનો ધાણો હોય, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી.
હા, કોઈ ત્રીજા.
આ તલનો ભાવ અઢારસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લ્યો. અઢારસો રૂપિયાનો ભાવ થઈ ગયો મીડિયમ ક્વોલિટીના તલ જોઈ, કસ્તરવાળા હા ભાઈ. આ તલનો ભાવ એકવીસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ, કાંકરીવાળા કેક કેક એકવીસો ને સિત્તેર રૂપિયાનો ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લ્યો ક્વોલિટી. આ તલનો ભાવ ચોવીસો ને ચોપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ જોઈ લ્યો, એકદમ વ્હાઇટનેસમાં જોરદાર અને કાંકરી કસ્તર વગરના. ચોવીસો ને ચોપન રૂપિયાનો ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટીના તલ. આ તલનો ભાવ ત્રેવીસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો આ પણ સુપર ક્વોલિટીના તલ જોઈ લ્યો, વ્હાઇટનેસમાં પણ જોરદાર હે. ત્રેવીસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. ત્રેવીસ એંસી હે ભાઈ આજનો ભાવ. આ તલનો ભાવ એકવીસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના હે, કાંકરી કસ્તરવાળા જોઈ લ્યો. એકવીસો ને બાવન રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લ્યો ક્વોલિટીમાં આવા. આ તલનો ભાવ બે હજાર ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ, કાંકરી કસ્તરવાળા કેક કેક બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જોઈ લ્યો ક્વોલિટી. આ સફેદ ચણાનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા અને ભાઈ જોઈ લો ક્વોલિટીમાં પણ સારા. તેરસો રૂપિયા ભાવ થયો આજનો સફેદ ચણાનો, ડંખ વગરનાનો. જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ બારસો ને છેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ચણા, ડંખ વગરના, જોઈ લો ક્વોલિટીમાં. બારસો ને છેતાલીસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો આ ચણાનો. જોઈ લો ક્વોલિટી.